નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to back my YouTube channels. મિત્રો, હું છું Taral Ajit, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આપણે આજે ધોરણ 9ના domestic data entry operator એટલે કે આઈટીના ચેપ્ટર 4 ઇલેક્ટ્રોનિક સ્પ્રેડશીટના તમારી પ્રગતિ ચકાસો તેના આપણે ખાલી જગ્યા, વિકલ્પો અને ખરા ખોટા જોઈશું. આ ચેપ્ટર જે 4 છે તેના પાર્ટ 1ની અંદર અને પાર્ટ 2ની અંદર આપણે મોટા પ્રશ્નો જોઈશું. તો આપણે ચલો વિડીયો ચાલુ કરીએ. તો હા, કહેવા માંગીશ કે જો તમે ચેનલ પર નવા હો તો મારી ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક, શેર જરૂર કરી દેજો. ચલો, તો પહેલા વિકલ્પની અંદર હું પ્રશ્ન નથી વાંચતો, ડાયરેક્ટ જવાબ તમને અહીંયા જણાવી દઉં, જેથી આપણો વિડીયો જે છે તે લાંબો થાય નહીં. તો પહેલાંની અંદર જવાબ આવે છે એ. ત્યારબાદ બીજા પ્રશ્નની અંદર જવાબ આવે છે, એની અંદર પણ એ જ જવાબ આવે છે. ત્યારબાદ ત્રીજા પ્રશ્નની વાત કરીએ તો તેની અંદર સી જવાબ આવે, એટલે કે બાય કોપી કમાન્ડ. ચોથા પ્રશ્નની અંદર વાત કરીએ તો એ સોર્ટિંગ જવાબ આવે છે, બી નથી આવતો મિત્રો ચોથા પ્રશ્નની અંદર. પાંચમા નંબરના પ્રશ્નની અંદર જવાબ આવે છે ડી, વેલિડેટિંગ. ત્યારબાદ છઠ્ઠા પ્રશ્નની વાત કરીએ તો તેમાં જવાબ આવે છે ડી, can not determine. ત્યારબાદ સાતમા નંબરના પ્રશ્નમાં જવાબ આવે છે કે નીચેનામાંથી કઈ કેલ્સીમાં બનાવેલ વર્કશીટનું વિસ્તરણ છે? વેરી વેરી આઈએમપી છે મિત્રો, ખૂબ જ પરીક્ષામાં પૂછાવા માટે. અને સાતમા જવાબ આવે છે મિત્રો ઓડીએસ. ત્યારબાદ આઠની અંદર પ્રશ્ન નંબર 8, તેમાં જવાબ આવે છે મિત્રો ડી, બાય સમ ફંક્શન. નવમા વિકલ્પની વાત કરીએ તો જવાબ આવે છે સી, સેલ કોલમ ગંતવ્ય સ્થાન પર બદલાય છે. જો મિત્રો તમારે તમારું મૂલ્યાંકન કરવા માંગતા હો વિદ્યાર્થી મિત્રો, તો તમે વિડીયોને પોઝ કરી અને તમે સોલ્યુશન કરી શકો છો તમારી જાતે, અને પછી તમે એનું અવલોકન કરી શકો છો. દસમા પ્રશ્નની વાત કરીએ તો અહીંયા જવાબ આવે છે ડી, ફંક્શન સૂત્ર પર આધાર રાખે છે. 11મા નંબર પ્રશ્નની વાત કરીએ તો અહીંયા જવાબ આવે છે 11માં એ ઇક્વલ ટુ બરાબર. ત્યારબાદ 12મા નંબર પ્રશ્નની વાત કરીએ તો ત્યાં જવાબ આવે છે સી, ફાઇલ અને પ્રિન્ટ.
13મા નંબર પ્રશ્નની વાત કરીએ તો તે જવાબ આવે છે એ, એટલે કે કેટલા ચાર્ટ? તો અક્ષરો છે તો 2. 14મા નંબરની વાત કરીએ તો જવાબ આવે છે ડી. હવે મિત્રો, આપણે ખાલી જગ્યાઓ જોઈએ તો પહેલા પ્રશ્નની અંદર જવાબ આવે છે ડબલ એ. ત્યારબાદ બીજી ખાલી જગ્યાની અંદર જવાબ આવે છે .ods file. ત્યારબાદ ત્રીજા પ્રશ્નની અંદર જવાબ આવે છે ફિલ હેન્ડલ. તમે ગુજરાતીમાં પણ લખી શકો છો જવાબની અંદર ફિલ હેન્ડલ. અહીંયા મેં ઇંગ્લિશની અંદર જ ટાઈપ કર્યું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 4ની અંદર જે જવાબ આવે છે ખાલી જગ્યાની અંદર ઇક્વલ ટુ મિનિમમ જે ફંક્શન છે તે અને પછી D1 colon D5. ત્યારબાદ વાત કરીએ ખાલી જગ્યા નંબર 5, તો equal to D2 plus E3 જવાબ આવે છે. ત્યારબાદ છઠ્ઠી ખાલી જગ્યાની અંદર જવાબ આવે છે 18. ત્યારબાદ સાતમી ખાલી જગ્યાની અંદર જવાબ આવે છે મિક્સ્ડ, જેને ગુજરાતીમાં તમારે જવાબ લખવો હોય તો મિશ્રિત તમે લખી શકો છો, મિશ્રિત. ત્યારબાદ આઠમા નંબરની વાત કરું તો આઠમા નંબરની ખાલી જગ્યામાં જવાબ આવે છે રાઈટ. પ્રશ્ન નંબર 9 જો, એટલે કે ખાલી જગ્યા નંબર 9ની અંદર જવાબ આવે છે 20. ત્યારબાદ પ્રશ્ન નંબર 10માં જવાબ આવે છે રિલેટિવ, એટલે કે ગુજરાતીમાં લખવું હોય તો સંબંધિત તમે લખી શકો છો. ત્યારબાદ આપણે ખરા ખોટા જોઈએ તો પહેલાંની અંદર આવે છે એફ, એટલે કે ખોટું. ત્યારબાદ બીજાની અંદર આવે છે સાચું. ત્યારબાદ ત્રીજાની અંદર આવે છે ફરીવાર ખોટું. ત્યારબાદ ચોથાની અંદર આવે છે સાચું અને પાંચમાની અંદર આવે છે સાચું. હવે અહીંયા ડીની અંદર કેટલાક પ્રશ્નો આપેલા છે, તેનું સોલ્યુશન મેં સીધો જવાબ તમને અહીંયા લખાવી દઉં છું. પહેલા પ્રશ્નની અંદર જવાબ આવે છે 50, ત્યારબાદ બીજાની અંદર આવે છે -35, ત્યારબાદ ચોથાની અંદર આવે છે equal to $B $F plus D5 અને ચારમા નંબરમાં જવાબ આવે છે dollar sorry equal to $B5 plus D5. અને ત્યારબાદ પ્રશ્ન નંબર 5ની અંદર જવાબ આવે છે equal to $B5 plus D5, એટલે કે સેમ જવાબ આવે છે. તો મિત્રો, આ પાર્ટ 1ની અંદર, ચેપ્ટર 4ના પાર્ટ 1ની અંદર આટલા સુધી જોઈએ, કેમ કે આની અંદર 21 જેવા પ્રશ્નો બીજા છે જે 50 શબ્દોમાં લખવાના છે, તેના આપણે અલગથી વિડીયો બનાવીશું. પરંતુ હજુ સુધી તમે જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, જેથી મને પણ થોડું પ્રોત્સાહન મળે આગળના વિડીયો બનાવવા માટે. તો આજે આટલું જ અને ફરીવાર મળીએ નેક્સ્ટ વિડીયો અંદર. ત્યાં સુધી ગુડ બાય.